જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ ગુપ્ત નવરાત્રિ 2025 ક્યારે છે, પૂજા વિધિ, મુહૂર્ત અને ઘટ સ્થાપના ક્યારે છે. ગુપ્ત નવરાત્રિ 2025 26 જૂનના રોજ ગુપ્ત નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. હિન્દુ ધર્મમાં હિન્દુ મહિનાઓ અનુસાર વર્ષમાં ચાર વખત નવરાત્રિ હોય છે. ચૈત્ર નવરાત્રિ, શારદીય નવરાત્રિ, અષાઢ અને નવરાત્રિ અને પોષ નવરાત્રિ હોય છે. જ્યારે માઘ નવરાત્રિ વૈકલ્પિક હોય છે. જ્યાં એક તરફ શારદીય અને ચૈત્ર નવરાત્રિ ધામધૂમથી મનાવવામાં આવે છે, જ્યારે બીજી તરફ ગુપ્ત નવરાત્રિની પૂજા ગુપ્ત રીતે થાય છે. ત્યારે ચાલો જાણીએ કે શું છે તેનું મહત્ત્વ અને આ વખતે ગુપ્ત નવરાત્રિ માઘ, ચૈત્ર, અષાઢ અને અશ્વિનના મહિનામાં થાય છે. અષાઢનો મહિનો શરૂ થઈ ચૂક્યો છે. અષાઢના મહિનામાં થાય છે. 26 જૂન ગુરુવારથી શરૂ થઈ રહેલી ગુપ્ત નવરાત્રિનું સમાપન 4 જુલાઈ અને શુક્રવારે થશે. 26 જૂને જ વિધિ વિધાનથી ઘટ સ્થાપના કરાશે. તેના મુહૂર્ત સવારે 5:25 વાગ્યાથી લઈને 6:58 વાગ્યા સુધી હશે. જ્યારે અભિજીત મુહૂર્ત સવારે 11:56 વાગ્યાથી 12:52 વાગ્યા સુધી રહેવાનું છે. આ નવરાત્રિ તંત્ર, મંત્ર અને ગુપ્ત સિદ્ધિઓ માટે પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગા અને તેમની 10 મહાવિદ્યાઓની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. સાથે જ આ દરમિયાન 9 દિવસ વ્રત રાખવાથી લોકોના તમામ પ્રકારના કષ્ટ દૂર થાય છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા તો થાય જ છે, સાથે તેમની 10 મહાવિદ્યાઓની પણ પૂજા થાય છે. આ પૂજા પૂર્ણ રીતે ગુપ્ત રીતે થાય છે. મા દુર્ગાના 10 મહાવિદ્યાઓની પૂજા આ પ્રમાણે છે. પહેલા દિવસે મા કાલીની પૂજા, બીજા દિવસે મા તારાની પૂજા, ત્રીજા દિવસે મા ત્રિપુરા સુંદરીની પૂજા, ચોથા દિવસે ભુવનેશ્વરીની પૂજા, પાંચમા દિવસે મા છિન્નમસ્તિકાની પૂજા, છઠ્ઠા દિવસે મા ત્રિપુરા ભૈરવીની પૂજા, સાતમા દિવસે મા ઘુમાવતીની પૂજા, આઠમા દિવસે મા બગલામુખીની પૂજા, નવમા દિવસે મા માતંગીની પૂજા અને દસમા દિવસે મા કમલાની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજા સ્થાન પર મા દુર્ગાની મૂર્તિ અથવા તસવીરની સ્થાપના કરી માતાને ફૂલ અને ચોખા અર્પણ કરી ત્યારબાદ ધૂપ અને દીપ પ્રગટાવવો. મનમાં મા દુર્ગાના મંત્રનો જાપ કરી આ દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરી બાદમાં માતાની આરતી કરી અને પોતાના માટે આશીર્વાદ લઈ ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્છેનો જાપ પણ કરવો જોઈએ.
ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાના 108 નામોના જાપથી પરમ ફળ મળે છે, બધા દુઃખ દૂર થાય છે અને સંકટ સમાપ્ત થઈ જાય છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન દરરોજ માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવી જોઈએ, જેમાં દુર્ગા સપ્તશતી, દુર્ગા ચાલીસા અથવા 108 નામનો જાપ કરવાનો પણ ફળદાયી છે. સાથે જ સાધકો 9 દિવસ ઉપવાસ કે ફળાહાર કરી શકે છે અને યોગ્ય ગુરુના માર્ગદર્શન હેઠળ તંત્ર મંત્રની સાધના કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉપરાંત લાલ વસ્ત્રો, ફળો અને અનાજનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ રાહુકાળ, યમગંડ અને દુર્મુહૂર્ત જેવા અશુભ સમયમાં પૂજા કે ઘટના સ્થાપના કરવાનું ટાળવું જોઈએ. પૂજા સ્થાન અને શરીરની શુદ્ધિ જાળવવી અને ઘરમાં ગંદકી કે અવ્યવસ્થા દ્વારા નકારાત્મક ઉર્જા ન આવે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. 10 મહાવિદ્યાઓના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. સાત્વિક ભોજન લઈ બ્રહ્મચર્યનું સંયમથી પાલન કરવું. દેવી મહાત્મ્યની કથા અથવા પાઠ સાંભળવા. આ દિવસે ગરીબોને ભોજન, કપડાં અને પૈસાનું દાન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.